સવાલ છે, છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળે છે? બરાબર, કેવી કેવી સલાહ મળતી હતી? જૂન 2024માં પૂછાયેલો પ્રશ્ન. લેખકની છત્રી વારંવાર ખોવાઈ જતી હોવાથી તેમણે લોકો દ્વારા નીચે મુજબ સલાહ મળેલી. પહેલું, ગળામાં દોરી બાંધીને છત્રી રાખવી. કેટલા લોકો એ સલાહ આપી કે લેખક છત્રી ગળામાં માળાની જેમ એક મોટી દોરી વડે બાંધી રાખવી જોઈએ. દોરી એટલી લાંબી હોવી જોઈએ કે છત્રી ખોલી શકાય. વળી વરસાદમાં ભીની થયેલી છત્રીથી શર્ટ ભીનું ન થાય એ માટે છત્રી ઉપર, બરાબર, કવર વીંટાળી રાખવું જોઈએ. કવરને એ લોકો ઓછાળ કીધું હતું, એટલે ઓછાળ વીંટાળવી રાખવું જોઈએ અથવા કવર વીંટાળી રાખવું જોઈએ. બીજું સલાહ આપેલી, પગારદાર માણસ રાખવો જોઈએ. એટલે કે બીજી એક રમૂજી સલાહ આપેલી, એવી સલાહ હતી કે લેખક પોતાની છત્રી સાચવવા માટે એક પગારદાર માણસ રાખવો જોઈએ. જેમ કેટલાક લોકો ખાસ કામ માટે ડ્રાઈવર રાખે તેમ લેખકને 2-3 કલાક બહાર જવા માટે તેટલા સમય માટે એક માણસ રાખવો જોઈએ જે છત્રી પકડી રાખે. બાબત. ત્રીજી સલાહ આપેલી, ચાતુર્માસ દરમિયાન ઘરે ન જવું જોઈએ. ત્રીજી સલાહ એવી મળી હતી કે ચાતુર્માસ એટલે કે ચોમાસા દરમિયાન, બરાબર, ઘરની બહાર જવું જોઈએ ન, બહાર નહીં નીકળવું જોઈએ અને ઘરે જ રહીને એકટાણા કરવાની અને પ્રભુ ભજન કરવાની. જો તેઓ બહાર ન જાય તો છત્રી ખોવાવાની નથી, છત્રી ખરીદવી નહીં પડે અને છત્રી ખોવાનો પ્રશ્ન આવતો જ નથી. બરાબર, છત્રી ખરીદવાનો પ્રશ્ન નહીં આવતો, ખોવાનો પ્રશ્ન ક્યાંથી આવવાનો? બરાબર. અને ચોથું સલાહ આપેલી, છત્રી પર નામ અને સરનામું લખવાની. ચોથી અને સૌથી વ્યવહારુ લાગતી સલાહ એ હતી, બરાબર, કે પોતાનું નામ, આખું સરનામું, ટેલિફોન નંબર લખવો, જેથી જો કોઈ ભલી વ્યક્તિ એ છત્રી ક્યાંય મળે તો તે પોસ્ટકાર્ડ લખીને લેખકને જાણ કરે. બરાબર. આ પાઠમાં આપણે શું શીખવા મળ્યું કે આ બધી સલાહો માત્ર હાસ્યને નિષ્પન્ન કરે છે. અંતે લેખક ચોથી સલાહ માનીને નામ સરનામું લખાવે છે, છતાં પણ છત્રી તો ખોવાઈ જ જાય છે. છત્રી નિબંધમાંથી હાસ્યરસ રજૂ કરતા ઉદાહરણ આપો. અથવા આ સવાલ એ કેવી રીતે પૂછાય કે છત્રી નિબંધમાં હાસ્ય નિષ્પત્તિના પ્રસંગો સવિસ્તાર સમજાવો. એકને એક જ સવાલ થયો. લેખક રતિલાલ બોરીસાગર પોતાની ભૂલકણી પ્રકૃતિને કેન્દ્રમાં રાખીને, પોતે ભૂલી જતા તેને કેન્દ્રમાં રાખીને છત્રી નિબંધ અત્યંત હળવી શૈલીમાં હાસ્ય પીરસ્યું છે આપણને. તેના મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ છે. પહેલું, વિચિત્ર પ્રસંગો અને સંવાદો જોઈએ. જ્યારે લેખક છત્રી ખરીદવા જાય છે ત્યારે દુકાનદાર તેમને કહે છે કે તેમને કેટલીક છત્રી ટકાઉ હોય તેના માટે જવાબમાં લેખક કહે છે કે તમારી છત્રી ટકાઉ હશે પણ તમારી છત્રી મારી પાસે ટકતી નથી. લેખક દુકાનદાર એવી છત્રી રાખવા પૂછે છે જે ખોવાય નહીં. આવા વિચિત્ર પ્રશ્ન દ્વારા લેખક શરૂઆતમાં હાસ્ય જન્માવે છે. બરાબર, શરૂઆતમાં શું થાય? આવી રીતે હાસ્ય જન્માવે. પછી છત્રી ખોવાનો રેકોર્ડ. લેખક પોતાની ભૂલકણીની આદતને કારણે, બરાબર, પોતાના પર કટાક્ષ કરતા જણાવે છે કે તેમણે ઘણીવાર થી લઈ ઘર સુધી પહોંચતા સુધીમાં છત્રી ખોઈ નાખી છે. આ વાત તેઓ જાણે મોટું પરાક્રમ કર્યું હોય તેવી રીતે રજૂ કરે પાઠમાં અને વાચકને, જે પાઠ વાચક છે તેને હસવું આવે છે, બરાબર? ત્રીજું રમૂજી વાર્તા છે કે લોકોની રમૂજી સલાહ. લેખકને સલાહ બી આપે છે, તો છત્રી ન ખોવાય માટે અવનવી સલાહ આપે. પહેલી, ગળામાં દોરી બાંધીને છત્રી લટકાવવું જોઈએ, બરાબર? બીજું, પગારદાર માણસ રાખવો જોઈએ. ત્રીજું, ચાતુર્માસ દરમિયાન ઘરે ન રહેવાની સલાહ આપવી જોઈએ, એટલે કે ચોમાસા દરમિયાન ઘરમાં જ રહેવાનું, બરાબર, બહાર જવાનું જ નહીં એવી સલાહ આપે છે, બરાબર? અને ચોથી શું હતું કે છત્રી ઉપર બાયોડેટા લખવો જોઈએ, કે છત્રી ઉપર નામ, સરનામું, ટેલિફોન નંબર લખવાની સલાહ માને, બરાબર? અને ચોથી સલાહ લેખક માની બી લે છે, બરાબર? પણ હાસ્ય ત્યારે ઉત્પન્ન થાય છે જ્યારે આ લખે છે તે છતાં પણ છત્રી, બરાબર, ખોવાઈ જાય છે, બરાબર? એને પોતાના, બરાબર, સંયમ નથી રહેતો, આપણે હસવા પર સંયમ નથી રહેતો. અને પાંચમી સલાહ છે, રાજકોટની સફર અંતે વળાંક આવે છે. લેખક ખોવાયેલી છત્રી લેવા રાજકોટથી મળે છે અને તે લેવા માટે તેઓ અમદાવાદથી રાજકોટ જાય છે. છત્રી પાછી મેળવવા આનંદ તેના માટે કરેલા ખર્ચા વધુ વ્યર્થ થઈ જાય છે. જ્યારે લેખક રાજકોટ પાછા આવતી વખતે ફરી છત્રી બસમાં ભૂલી જાય. અહીં ટાબિયા ડોસીને ઢીંગલી માટે મૂંડામણ જેવી કહેવત સચોટ હાસ્ય પ્રસન્ન કરે છે. એટલે કે લેખક પોતાની નબળાઈ એટલે ભૂલકણપણું કોઈ પર દોષારોપણ કર્યા વગર, અફસોસ કર્યા વગર અત્યંત હળવાશથી રજૂ કરે છે આ પાઠમાં અને મજા આવે છે.